પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. લાંબા વિરામ બાદ પંચમહાલમાં વરસાદ જોવા મળી રહ્યો છે. હાલોલમાં વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદ પડતા ગામમાં પાણી પાણી થયું. ગરમીમાં મળી આંશિક રાહત. તો પંચમહાલના અનેક તાલુકામાં છૂટોછવાયો વરસાદ વરસ્યો. તો લાંબા વિરામ બાદ પંચમહાલમાં વરસાદ વરસ્યો. હાલોલમાં વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદ પડતા ગામમાં પાણી પાણી થયું. ગરમીમાં આંશિક રાહત મળી છે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. લાંબા વિરામ બાદ પંચમહાલમાં વરસાદ જોવા મળી રહ્યો છે. હાલોલમાં વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદ પડતા ગામમાં પાણી પાણી થયું. ગરમીમાં મળી આંશિક રાહત. તો પંચમહાલના અનેક તાલુકામાં છૂટોછવાયો વરસાદ વરસ્યો. તો લાંબા વિરામ બાદ પંચમહાલમાં વરસાદ વરસ્યો. હાલોલમાં વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદ પડતા ગામમાં પાણી પાણી થયું. ગરમીમાં આંશિક રાહત મળી છે.